સ્નેહમિલન સમારોહમાં ઠાકોર સમાજના નેતાઓએ એકતા બતાવી છે. પક્ષાપક્ષી ભૂલી જઈને એક મંચ પર દેખાયા ઠાકોર સમાજના નેતાઓ. નવા વર્ષે દિયોદરમાં ઠાકોર સમાજનું સ્નેહમિલન સમારોહ યોજાયું હતું, જ્યાં એક જ મંચ પર દેખાયા અલ્પેશ ઠાકોર, ગેનીબેન ઠાકોર અને સ્વરૂપજી ઠાકોર. હાથમાં હાથ પકડીને ઠાકોર નેતાઓએ જાહેરમાં એકતા બતાવી. દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું શક્તિ પ્રદર્શન પણ જોવા મળ્યું. ઠાકોર સમાજના નેતાઓએ હાથ પકડી અને રાજકીય એકતા બતાવી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ ઠાકોર સમાજની કે જ્યાં આજે ઉત્તર ગુજરાતની અંદર એ ઠાકોર સમાજ એક મંચ ઉપર જોવા મળ્યો હતો. ઠાકોર સમાજના રાજકીય નેતાઓ એક મંચ પર, દિયોદરમાં ઠાકોર સમાજના નેતાઓ એક મંચ પર જોવા મળ્યા. સ્નેહ મિલનમાં એ ભાજપ કોંગ્રેસના દિગ્ગજો એક મંચ પર. ઠાકોર સમાજ સ્નેહ મિલનમાં ગેનીબેન ઠાકોરે હુંકાર કર્યો. સમાજની એકતા માટે કરતા રહીશું કામ તેવું ગેનીબેન ઠાકોરે કહ્યું. કોઈ પક્ષ કરતા વધુ સમાજની એકતા માટે કામ કરીશું. સ્વરૂપજીનું સ્વાગત કરવું એ શું કોઈ ગુનો છે તેવું પણ એ જાહેર મંચ ઉપરથી ગેનીબેન ઠાકોરે કહ્યું. ચૂંટણી સમયે જોઈ લેશું, સમાજના મંચ પર બધા જ સરખા છે તેવું પણ ગેનીબેન ઠાકોરે આ મંચ ઉપરથી કહ્યું. કેમ ગયા હતા એવું મને પૂછવાની ત્રીસ વર્ષમાં કોઈએ હિંમત પણ નથી કરી. સમાજના નેતા સ્વરૂપજીનું એક વાર નહીં પણ દસ વાર એ સ્વાગત કરીશું તેવું પણ ગેનીબેન ઠાકોરે કહ્યું. જે સ્નેહ મિલનનો કાર્યક્રમ આજે દિયોદરની અંદર આયોજન કરવામાં આવ્યો હતો, તેમાં ઠાકોર સમાજના રાજકીયથી લઈ અને સામાજિક આગેવાનો અને દિગ્ગજો એક મંચ પર જોવા મળ્યા હતા. તેમાં ગેનીબેન ઠાકોરે પણ હુંકાર ભર્યો. સમાજની એકતાની વાત કરી, વ્યસન મુક્તિની વાત કરી, લગ્નની વાત કરી તો ખોટા ખર્ચાઓની પણ વાત કરી અને સાથે જ એ અલ્પેશ ઠાકોર, સ્વરૂપજી ઠાકોર જેવા દિગ્ગજ નેતાઓ એક સાથે જોવા મળ્યા અને ગેનીબેન ઠાકોરે પણ હુંકાર ભરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
મારું બેટું સમાજનો કોઈ આગેવાન મંત્રી બને તો સ્વાગત કરવા દાવું એ ગુનો. જેટલો સ્વરૂપજી મંત્રી બન્યા એટલું ના ચાલ્યો, એટલું મારો ત્રણ દાડા ટીવીમાં ચાલ્યો. સ્વરૂપજી મંત્રી બન્યા ને સ્વાગત કરવાની જવાબદારી એક વખત ને દસ વખત અમારી છે. આજે જઈશું, કાલે જઈશું, અત્યારે ગયા હતા ને ભવિષ્યમાં પણ જઈશું. જ્યાં સમાજના માણસને સરકાર તરફથી કે જ્યાં પ્રોત્સાહન મળતું હોય, જેને સમાજ માટે કંઈક નવી દિશા માટે આશાનું કિરણ હોય, ત્યાં કોઈ પણ પક્ષાપક્ષીને બાદ રહીને આ ચૂંટણી હશે એટલે વિચારધારા પ્રમાણે જેને જે પ્રચાર કરવા હોય એ પોતપોતાના પક્ષોની વિચારધારા પ્રમાણે મુબારક છે. પણ જ્યારે ચૂંટણીઓ ના હોય ત્યારે જ્યાં પણ આગળ વધતા હોય એને બિરદાવવા માટેની જવાબદારી આગેવાનોને અને સમાજની બધાની છે.
અને એમાં હું તો અલગ છું, આઠે પોર આનંદ. મને કોઈ એમ કે કેમ ગયા હતા એવી પૂછવા માટેની આ તરીવરમાં આજ સુધી હિંમત ચાલી નથી કે તમે સમાજના સંમેલનમાં કેમ ગયા હતા, આ વિચારધારા વાળું હતું અહીંયા કેમ ગયા હતા, ફલાણું કેમ ગયા હતા, એ હજી અમને કોઈએ પૂછ્યું નથી. એટલા માટે કરીને એટલો ભગવાનનો આભાર માનીએ કે હજી આ ત્રીસ વર્ષ સુધી એક સ્વતંત્ર છીએ, એ વાતનો પણ ખૂબ રાજીપો છે કે સમાજ માટે જ્યારે કાંઈ કરવાનું થતું હોય ત્યારે કોઈને પણ પૂછ્યા વગર કે મારી પોતાની સમાજ તરીકે જવાબદારી શું થાય છે, ચાહે સમાજની રાજકીય વાત હોય, સમાજના શિક્ષણ માટેની વાત હોય કે સમાજની બેન દીકરીની સુરક્ષા માટેની વાત હોય, તો કમસે કમ એ ગેનીબેન ઠાકોર પોતે અને બીજાને ભલામણ કરીને કેટલી મદદ કરી કે છે એ પોતે કરવા માટેની વ્યક્તિગત રીતે હર હંમેશા આઝાદી રાખી છે. અને હું સમાજને ખાતરી આપું છું કે જ્યારે સમાજની અસ્તિત્વની વાત આવે, બેન દીકરી માટેની વાત આવે, શિક્ષણ માટેની વાત આવે, સમાજની એકતા માટેની વાત આવે, તો અમે કાંઈ જન્મ લીધો એ ટાઈમે કોઈ પક્ષમાં નહોતો લીધો, ભાજપમાં નહોતો લીધો, કોંગ્રેસમાં નહોતો લીધો અને બીજા કોઈમાં નહોતો લીધો, સમાજમાં જન્મ લીધો છે. અને સમાજની વાત આવે એ ટાઈમે સમાજથી ક્યારે પાછા ભૂતકાળમાં રહ્યા નથી અને ભવિષ્યમાં નહીં રહીએ એની હું સૌને સ્ટેજ ઉપરથી સમાજને સૌને ખાતરી આપું છું. રાજકારણ એ સમાજ માટે જરૂરી છે સાહેબ. આજે આટલા ધારાસભ્યો બેઠા છે, મંત્રી છે, સંસદ છે, પોતપોતાના વિસ્તારની અંદર ધારાસભ્યની ગ્રાન્ટ હોય, સંસદ સભ્યની ગ્રાન્ટ હોય, એ ઘરના ભુવા બેહાડેલા હોય તો ધોણતા ધોણતા નાળિયેર એ થોડું ઘરહામું થાય કે ના જાય? આજે હું સંસદ સભ્ય છું તો બનાસકાંઠાની અંદર વધારે ના કરી ગયું તો મને પાંચ કરોડ ફંડ મળે છે, તો એમાં વરે એક કરોડ રૂપિયા તો સમાજના શિક્ષણમાં આપી ગયું કે ના આપી ગયું એમ? તો કમસે કમ પાંચ વર્ષે તો પાંચ કરોડ રૂપિયાની તો સમાજને મદદ થાય કે ના થાય એમ? આ વિચાર એ સમાજ માટે અને ચૂંટાણા પછી એનું પાલન કરીને એ પૈકીનું વર્તન કરીને કામ કરવું એ અમારા સૌના માટેની એક જવાબદારી છે. અને એ પૈકીનું કામ એ શિક્ષણનું હોય, સમૂહ લગ્નનું હોય, સમાજની એકતાનું હોય, વ્યસન મુક્તિનું હોય. આ વ્યસન મુક્તિ માટે કરીને મેં અગાઉ કીધું એ પ્રમાણે કે ખાલી બાર મહિના છ મહિના એ આખે સમાજે એમ નક્કી કર્યું હતું ને કે પગ ઘસીને મરી જવું છે પણ દારૂ નથી પીવું, તો સવારે સાત વાગે તેને દારૂ વગર નહોતું ચાલતું ને ઈયાણીએ નાખી દીધું. સમાજનો આદેશ થયો હતો કે મારે સમાજ ભેગું રહેવું છે. અને હું આ જાહેર સ્ટેજ ઉપર કહું છું કે કોઈ પણ શરૂઆત જે સુધારા કરવાના હોય, સમાજના રીત રિવાજો માટેની વાત હોય, એ આંગળી વાઢો તો લોહી નીકળશે. બાકી તમે એમ કહેતા હોય કે તમને કોઈ વહીવટી તંત્ર આવીને મદદ કરે, કોઈ તમને બીજા આવીને મદદ કરે, તો એ વસ્તુ તમારે ખાલી વિચારને આશા જ રાખવાની છે. આ સમાજે નક્કી કર્યું તો એક કે બાર મહિનાની અંદર આખા ગુજરાતની અંદર દારૂ બંધ થયું. ગામડા ગામડા એની કમિટીઓ બની. ગામમાં દારૂ પાડે કે કોઈ પીએ તો એનો દંડ નક્કી કર્યો હતો, તો લાખો રૂપિયા ગામોની અંદર ભેગા થયા હતા. એ જો ગામે નક્કી કરે, સમાજ નક્કી કરે અને જો એ પ્રમાણેનું વાતાવરણ થાય તો એ હિસાબે આજે લાખો કરોડો રૂપિયાનો સમાજને ફાયદો થયો હતો કે નતો થયો? એટલો એટલી શાંતિ થઈ હતી. અને બૈરા તો એટલા રાજી થયા હતા કે અલ્પેશભાઈનું હાથે બહુ સારું થાજુ કે આ દારૂના ત્રાસમાંથી છોડાયા. હવે પાછું એવું ને એવું કરવું પડે એમ છે. હવે પાછું વધારે પડતું અત્યારે મારું બેટું હોનું સાથી મોંઘું એટલું થયું, એની હાથે હાથે મારે કોઈ વહીવટી તંત્રની વાત નથી કરવી, પણ જ્યાં સુધી તમે કોઈ પણ વસ્તુ કુરિવાજો હોય, વ્યસન હોય કે કોઈ પણ પ્રકાર હોય, મેં અગાઉ કીધું એમ કે જાતે મનથી નક્કી કરવું પડશે, સમાજે નક્કી કરવું પડશે, આગેવાનોએ નક્કી કરવું પડશે. તો ઠાકોર સમાજ દારૂ પીવાનું બંધ કરે ને અને આ વ્યસનોમાંથી બધીઓમાંથી અમુકમાંથી નીકળી જાય ને, તો આ ત્રણના ધંધા રોજગાર ઉપર મોટી અસર પડે. એક પેલી પોલીસ, વકીલ અને આ ડોક્ટર, આ ત્રણમાં તો મંદી આવે આવે ને આવે જ. ભાઈ ખેમાજી, દારૂ પીએ એટલે બાજા ઝઘડા થાય, ઝઘડા થાય એટલે પોલીસ કેસ થાય, પોલીસ કેસ થાય એટલે પાછો વકીલ ગોતવો પડે, અને એના વચ્ચે પાછું વધારે વાગ્યું હોય તો ડોક્ટર લાવવો પડે. આ વાત સાચી ખોટી એમ? આ આટલા તો બાંધેલા. જો એક જણો દારૂ પીને કાંઈ કરે તો પછી આ ચાર જણાની ચારની પ્રોસેસમાંથી પસાર થવાનું પાકું ને એમ. આટલા ઠેકાણી દો તારે એનો છુટકારો થાય. એટલે મારી આપ સૌને વિનંતી છે કે આપણે આ ચાર ધંધો રોજગાર કરતા હોય ને બીજી રીતે ધંધો રોજગાર મળી રહે છે. ચાહે વકીલ હોય તો કોકના સમાધાન માટે મળી રહે છે, ડોક્ટર હોય તો એની મેડિકલની સુવિધાઓ માટે પણ મળી રહે છે. પણ આ રીતે વર્ગ વિગ્રહ કરીને સમાજમાં વેરવિખેર કરીને આ પ્રમાણેનું થતું હોય ત્યારે એને રોકવા માટેની જવાબદારી છે.